જવાબ મળતો નથી એટલે સવાલ ઉઠે છે ભીલોડા સીડીપીઓ કચેરી ખાતે લોકો આધાર અપડેટ માટે જાય છે અરજદારોના આક્ષેપ છે કે સવારે છ વાગે બોલાવવામાં આવે છે કેમ સવારે છ કલાકે બોલાવવા માટે કહેવામાં આવે છે શું સવારે છ વાગે સીડીપીઓ કચેરીની આધાર શાખા ખુલી જાય છે જેવા અનેક સવાલો ઉઠ્યા છેલ્લા એક મહિનાથી જો આધાર અપડેટ ન થતું હોય તો બીજી શું વાત કરવી તે પણ એક સવાલ છે સાંભળો શું કહ્યું આધાર અપડેટ માટે ગયેલ મહિલાએ

મહિના પહેલા આવી તો ના પડતા કાલે આવી તો ના પડતા આજે આવી તો ના પડતા મારું નામ ગામેથી સંગીતાબેન રાજુભાઈ છે ગામ ચોરીમાલા સવારે લેડીજોને સવારે આવી જવાનું તો લેડીજો થોડી સવારે હાજર થઈ જાય છે સવારે છ વાગે બોલાવે છે તો એ સવારે સવારે છ વાગે આવી જવાનું એમ કે છે સવારે છ વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય એમને હું તો એમ તો અઠવાડિયાથી છું એક અઠવાડિયાથી આજે ત્રણ થી ચાર દિવસ થઈ ગયા છે તો અહિયાં ભીડ છે ભીડ હોય ને અંદર જાય ભીડ તો હોય જ ને જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે